બોલો ખેડૂત મિત્ર,
હાજી સાહેબ.
તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, કંઈ કામનું હોય તો યુટ્યુબમાં મૂકતા હોય છે. વહેલા સુઈ જતા લાગો છો, મેસેજ હવે છે કે જોયો?
હા સાહેબ, ખબર છે. શું કહો સાહેબ?
એ વહેલા સુઈ જતા લાગો છો, રાતનો મેસેજ હવે તમે જોયો?
ના ના, એટલે રાતનો મેં કરેલો, પણ મેં રાતના એવું લખ્યું કે હા સાહેબ એવું લખ્યું હતું. અત્યારે લખ્યું કે હા સાહેબ કોલ કરજો, ફોન કરજો એવું.
અચ્છા, અને તમે મેસેજ કર્યા ભેગો મારો ફોન આવ્યો, તુને પુકારા ઓર હમ ચલે આયે.
હા સર, thank you સાહેબ, thank you.
બોલો બોલો, શું પૂછવું છે? hello,
હા સર, તમે મેસેજમાં લખ્યું છે એ વિશે પૂછવાનું તમારે.
હા પૂછો, સ્પષ્ટતા કરો એટલે બીજા ભાઈઓને સાંભળવાનું હોય ને તો એમાંથી સમજાઈ જાય, એટલે મારે ફોનના જવાબ ઓછા દેવા, એકને જવાબ આપવો એ પચાસ જણા સાંભળી લે.
હા હા હા
બોલો.
હા, એટલે અમારા દાદાની સાડા સાત એકર જમીન હતી.
હમ
દાદાએ પોતાની હયાતીમાં બે છોકરાને અઢી અઢી એકર આપી દીધી આજુબાજુની.
હમ
હવે વચ્ચેનો હિસ્સો અઢી એકર એમની પાસે રાખ્યો છે.
હમ
હવે દાદા ગયા પછી પપ્પાની ને કાકાની વાત હતી, જોઈન્ટ નામ છે, બે નામ.
હમ
તો એમાં સવા સવા એકર કરવું હોય તો થાય કે શું પ્રોસેસ કરવું પડે? એકત્રીકરણ કરવું પડે કે પછી એમાં ભેળવી દેવાય?
પેલા તમે ભાગ પાડી લીધા, દાદા વયા ગયા પછી કાકાની બાપુજીની જગ્યા આવી, એના ભાગ પડી ગયા,
ના, ભાગ એટલે અમારે અમારી રીતે ભાગ પાડી દીધેલા છે.
તમારી રીતે ભાગ પાડી લીધા છે.
પણ હા, એટલે સાત ભાગમાં ભાગ નથી પડ્યા એવું. એ જોઈન્ટ નામ છે બંનેના.
તો પેલા તો સાત બારના ભાગ પાડવા જોશે ને, એકત્રીકરણ ક્યાંથી થશે? જમીનના માલિકો બધા જુદા જુદા છે.
એવું છે. એવું.
હમ પેલા અગાઉ એક કટકો ભાગ પડી ગયા છે હયાતીમાં દાદાની, બાપુજી નામે અલગ સાત નંબર પડી ગયું છે ને બાજુની જમીનનું,
એ તો હા, એ તો પડી ગયું છે, એ તો સાત બારમાં પણ પડી ગયું છે.
તો એકત્રીકરણ ન થાય. તમે મારા એકત્રીકરણના વિડીયાને બરાબર સાંભળજો ને સમજજો. બીજા નંબરમાં થઈ ગયા પછી હું કામ એકત્રીકરણ કરવું છે?
હા હા.
કટકા જુદા ભલે ને પડ્યા.
એવું.
હા, એકત્રીકરણ જુદા હેતુથી છે, એ મારો ઓડિયો સાંભળી લેજો કે એકત્રીકરણ શું કામ કરવું જોઈએ.
હા
હા, જરૂર વગરનું એકત્રીકરણ નથી કરવું.
હા હા હા, તો આને શું કરવું છે સાહેબ?
હા,
હેલો. હાજી સાહેબ.
એ જરૂર વગરના એકત્રીકરણ કરવાની જરૂર નથી એમ કહું છું. હા,
તો આને શું કરવું પડશે, એટલે કઈ રીતના થવું પડશે?
એમાં તમારા ભાગ તો પાડી લ્યો, વારસાઈ ચડાવી નાખો બાપુજીની વારસાઈ, દાદા ગુજરી ગયા છે તો હવે કટકા જુદા પાડી નાખો બેયના.
એ તો એ તો થઈ ગઈ વારસાઈ એવી થઈ ગઈ કોઈના. હા સાહેબ.
સાત નંબરમાં નામ ભેગું છે ને કાકાનું બાપુજીનું, હા એનું વિભાજન કરી નાખો.
હા, જોઈન્ટ નામ છે.
થાય એમ છે. કેટલી જમીન છે?
વિભાજન સવા સવા એકર. શું કહો?
જમીન કેટલી છે?
ટોટલ સાડા સાત.
સાડા સાત ટોટલ નહીં, આજે સાત નંબર બાપુજીનું કાકાનું ભેગું પડ્યું છે એ કેટલી છે?
હા, એ અઢી અઢી.
ખાલી અઢી, ખાલી અઢી વીઘા,
હા, અને અઢી એકર, એક હેક્ટર.
એક હેક્ટર.
હા.
આ તો ભાગ પડી શકશે, બોર નોંધાવી દો બેયમાં. હા, પછી ભાગ પડી જશે.
એવું. તો સાહેબ મેં એવું કહું. હેલો.
એ ભાગ પડી જશે, અંદર પિયત નોંધાવી દો, બોર નોંધાવી દો, પિયત નોંધાવી દો.
ના ના, એ તો સમજી એ તો સમજી ગઈ મારે તમારી વાત.
હા
મેં મારે એવું કહું છું કે પપ્પા નામે જે હયાત અત્યારે અઢી એકર છે કે નહીં, તો એમાંથી બીજામાં સવા એકરનો હિસ્સો નીકળે ને તો એ આમાં ભેળવી શકાય કે એવું કહું છું.
હા, નો થાય, ટુકડા ધારા નીચે કરી જશો, કાંઈ ન કરો. આનો કાકાનો બાપુજીનો ભાગ છૂટો પાડી નાખો, બીજું કાંઈ ના કરો.
એવું.
હા, અને ખોટા ખર્ચામાં ક્યાંય ન ઉતરો, ત્યારે જરૂર ન હોય એવી. અને ઓલામાંથી એવું કાંઈ નહીં થાય.
હા,
હવા હવા વીઘો હું કામ જુદી પાડવી છે? તમારે બે ભાઈઓને ભાગ પાડવા જ.
હવા વીઘો ની હવા એકર.
હો નહીં, હવા બોલો ને.
હા, એક પોઈન્ટ પચીસ એકર.
હા, પછી તમારે બે ભાઈઓ છો, તમે કેટલા છો?
અમે તો ત્રણ ભાઈ છે.
તો એના ભાગ ન પડે, ત્રણ ભાઈઓના ભાગ ન થાય, એટલી જમીન નથી થતી.
હા.
હા, પછી તમારું સંયુક્ત ખાતું રાખો એમને, હવાય હવા એક જણો રાખો અને ઓલા બાપુજીના જે ભાગમાંથી આવે બે ભાઈઓમાં વૈયા જાઓ, ત્રણના નામ ચડાવીને એકનો હક કમી કરી નાખો એટલે થઈ ગયા બધા હરખા ભાગ.
ઓકે ઓકે ઓકે.
હા,
એટલે અઢી એકરના બે ભાગ પડે એટલે એટલું જ છે ને?
અરે ભાઈ શું કામ સમજતા નથી? કાકાના એના ભાગ પીડ્યા પછી આવશે જ અઢી વીઘા, અઢી એકર, અઢી એકરના ભાગ પડશે એટલે હવા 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 વીઘો આવ્યો, હવા હવા વીઘો ભાગ પડશે, બે હરખા થઈ ગયા, બે ચાર ગુઠાનો ફરક પડે.
હા.
હા, ભલે ભલે, જવાબ અપાઈ ગયો, જરાક સમજી લેજો, ફોન મૂકી દઉં ત્યારે, ખોટો ટાઈમ બગાડોમાં.
હા હા આટલું થઈ જાય ને પણ. ઓકે ઓકે ઓકે.
હા
અને હેલો હેલો સાહેબ, હેલો.
હા બોલો.
સાહેબ, બીજો પ્રશ્ન એવું છે, પેલું ડેમમાં ડુબાણમાં જતી રહી જમીનને, એ જમીન અમે વાવેતર કરી ખાઈએ તો એનું કઈ મહેસૂલ વહેસૂલ કોઈ ભરવાનું આવે કે સાહેબ?
હમ કાંઈ નો થાય, બુડાના વળતર મળી ગયા છે, હાથ નંબર ક્યાં તમારા નામનું નીકળે છે? વાવી ખાઓ ભાઈઓને સમજૂતી પ્રમાણે.
ના ના ના, એટલે પૂછ્યું, એટલે જમીન અમે વાવેતર કરીએ છીએ માટે ભાડું કઈ આપવું જોઈએ, ઓકે એવું કે એવું સરકારનું કઈ નથી ને?
હા, કાંઈ ન ભરવાનું હોય, સાત નંબર એટલે ભાડું ક્યાં ભરવા જાઓ, સરકારી નહીં માગે કાંઈ.
ઓકે ઓકે.
હા, કોઈ કાઢશે નહીં ત્યાંથી.
હા, એ તો બરાબર છે.
હા, કબજો જમાવી રાખજો, કોઈ બીજા નો કરી જાય.
ઓકે સાહેબ, thank you.
હા, બસ ભલે ભાઈ.
ના ના, કબજા અમારે પાસે છે વર્ષોથી.
હા, બુડમાં ગયેલી જમીનનો કાંઈ ના હોય પછી. હા
હા સાહેબ.
ખેડૂત મિત્રો, બુડમાં ગયેલી જમીન જે છે જેનું સાત નંબર જ તમારા નામનું નથી તો વાવી ખાવ, એના ભાગ પડે નહીં, ભાગ ખાલી વેચો અન્ડરસ્ટેન્ડિંગથી પાડો, બાકી સાત નંબર તો છે જ નહીં, તો ભાગ પાડવાનો સવાલ જ ઉભો નથી થતો.